ધામ કી ભજન કરાવે એમના માત પિતાનો,
જય. જય.
ભારતની નારી શક્તિનો, બધા આદરણીય સંતો, મહંતો, મહેમાનો, નરભેરામ મહારાજ,
જય. મહારાજ કી જય.
બોલો રામદેવજી મહારાજ.
મહારાજ કી જય. દોલતરામ મહારાજ કી જય. વિશ્વ ભારતીજી મહારાજ કી જય.
બે ઈટો લાઈનોના નેચે મૂકેલો, થોડું ઊંચું થઈ જાય. અવસરને જે હાલ મારી સામે ઉપસ્થિત છે એવા આદરણીય અમારા ગામના બલોચસિંહ મંત્રીશ્રીના દીકરા કનુભાને બધા તાળીથી વધાવો કે જેમણે સારી વેપારી લાઈન અને સમગ્ર ગામનું ગૌરવ વધાર્યું છે. અહીંયા અમારે ગામના નરભેરામ મહારાજના મંદિરથી મહારાજશ્રી પધાર્યા છે. અમારા આદરણીય આગેવાન કેસાજી ડેલિગેટ પણ સાથે છે. દૂર દૂરના ગામડાઓમાંથી સૌ આમંત્રણને માન આપી મહેમાનો, સોસાયટી પરિવારના પરિવારના સૌ વડીલ ભાઈઓ, બહેનો, દીકરીઓ અને જેમણે અમારે કનુભાઈને આવો સુંદર અવસર રાખવામાં તનથી, મનથી, ધનથી, પ્રેમથી મદદ કરી છે, એ બધાના ઉપર ખૂબ રામદેવજી મહારાજની કૃપા ઉતરે. અને અમારે ઉનાથી પધારેલા મહારાજ, જોકે મારા અંતરમાં એમના માટે ખૂબ માન છે અને આજે અમારા જ આંગણે પધાર્યા છે એટલે હું એમને લાખ લાખ વંદન કરું છું. મહારાજ શ્રી, આજે મારી ખૂબ ભર યુવાનની વાતોની બધી મહારાજને ખબર છે. મને યાદ છે ત્યાં સુધી કદાચ મારી ભૂલ પણ થતી હોય, પણ આપણી સોસાયટીમાં એન્ટ્રી કરીએ એટલે સંખારીના એક તલાટી સાહેબનું મકાન આવતું હતું.
અને તલાટી સાહેબના ફાધરના ત્યાં હું સંખારીમાં ચાર ધોરણથી નવ ધોરણ સુધી ભણેલો છું, ચાલતા જતો અમારા ગામથી. અને એ તલાટી સાહેબના ફાધરનું નામ મંગળદાસ હતું. અને એમના ત્યાં હું ચાર ધોરણથી માંડી અને લગભગ સાત ધોરણ પાસ કર્યા ત્યાં સુધી હું એમના ત્યાં રહેતો ને એમના ત્યાં જ રોટલા ખાતો. એટલે હું એમને ઘેર એક બે વાર આવેલો છું, એટલે કદાચ એ સોસાયટી પણ હોઈ શકે. આપ સૌના દર્શનથી રામદેવજી મહારાજની તેત્રીસ જ્યોતનો પાઠ આ બધા ભાગ્યશાળી માણસોને પ્રાપ્ત થઈ શકે છે. બિન હરિ કૃપા કુછ સુલભ નહીં, અને હોય હરિ કૃપા તો કુછ દુર્લભ નહીં. जो हमारे भारतवर्ष के संत शास्त्र, वेद, गीता, भागवत, महाभारत, रामायण, गीता देव मंदिर, व्रत, कथा और उपवास सभी मिल के हमें एक संदेश सुना रहे हैं। बहुत समय से हम सब सुनते आ रहे हैं। आप सब लोग ज्ञानी हो, समझदार हो, समझ सकते हो, फिर भी हमारे संत और शास्त्रों ने पुकार किया है कि जब तक रहेगी ये जिंदगी, जब तक रहेगी ये जिंदगी, फुर्सत नहीं मिलेगी काम से, कुछ ऐसा समय निकालो और प्यार करे लो श्री રામ से। મળે છે સૌનો દેહ માટીમાં. તમારી ઈચ્છા હોય, ઈચ્છા તો હની હોય, મા બાપ માટે ગોમ જમાડ્યું, દીકરા દીકરીઓ માટે જમાડ્યું, વ્રત કથા કુંભના મેળામાં થઈને આવીને જમાડ્યું, પણ કોઈને રાજી થઈને ઉપર જવા જમાડ્યું ના. એમ તો આખા ગોમની જમીન વેચો પણ મને રાખો. માણસ બહુ હોશિયાર છે, એને તમે જેવું તેવું ન સમજો. અને એટલા માટે जो हमारे शास्त्रों ने बताया है, हमारे भारतवर्ष के ऋषि मुनि, जो हमारी संस्कृति, हमें बता रहे हैं, सब जानते हैं, देखते हैं, फिर भी उस पर पांव रख के चले जाते हैं। તમે કોટા ઉપર પગ આવતો હોય તો તમે ઓર રાખો, પણ કોઈ પસ્તીમાં આપણા દેવી દેવતાઓનું ચિત્ર હોય તો ઓર રાખો. એના ઉપર પોનની પિચકારી લગાવો અને બસ ઘેર આવીને અગરબત્તી કરો. ઓગણીસો ને ઇઠ્યોતેરમાં દમણગંગાથી મારી ટ્રાન્સફર ગવર્મેન્ટે કરી અને સીપુ ડેમ બનાવવા માટે, દાંતીવાડા ડેમ બનાવવા માટે મને મૂક્યો હતો. ત્યારે અંબાજી પગ.